હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે કાચા બટેકામાંથી આલુ ટિક્કી બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા બે નંગ કાચા બટેકા લીધેલા છે, તેને છાલ ઉતારી અને મેં ધોઈ લીધા છે. અહીંયા મેં 2 ચમચી મેંદાનો લોટ લીધેલો છે અને 2 ચમચી કોર્નફ્લાવર લીધેલો છે. આનાથી આપણે ટિક્કી એકદમ ક્રિસ્પી થશે તેના માટે. અને મેંદાનો લોટ આપણે બાઇન્ડિંગ માટે લીધેલો છે. સ્વાદ અનુસાર મીઠું અને કાળા મરીનો પાવડર લીધેલો છે. તરવા માટે તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે બટેકાને ખમણી લેશું. તો આ રીતે આપણે બટેકામાંથી બધું પાણી નિતારી લેવાનું છે. તો હવે આપણે સૌપ્રથમ મેંદાનો લોટ એડ કરીશું અને કોર્નફ્લાવર એડ કરીશું. અને મરી પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. જરૂર લાગે તો આપણે મેંદાનો લોટ એડ કરવાનો છે. બનાવી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે તો આપણે એક સાઈડ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે, તો આપણે આને ટર્ન કરી લેશું.
તો આ જ રીતે આપણે બીજી સાઈડ પણ ગોલ્ડન બ્રાઉન કરી લેશું. તો આપણે આ રીતે બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન કરી લેવાની છે. તો આ રેડી છે, તો હવે આને સર્વ કરી લેશું. ચાલો મિત્રો, આપણી આલુ ટિક્કી તૈયાર છે. તેને મેં ગ્રીન ચટણી અને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરેલી છે. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.